કોલેજ કરતો હોય ને દીકરો, ત્યારથી એનું એક સ્વપ્ન હોય કે મારે બિઝનેસ કરવો છે. બધાએ ગુજરાતમાં તો અંબાણી, અદાણી, ટાટા, બિરલા એ જ બનવું છે, એથી નીચું કોઈ બનવું જ નથી. તો વિદ્યાર્થી કાળથી જ્યારે બિઝનેસ કરવાના વિચારો આવે છે, તો કોઈ પણ વ્યક્તિએ બિઝનેસ કરવા માટે સૌથી અગત્યનું મટીરિયલ એની અંદર જોતું હોય તો એ કયું?
બિઝનેસ કરવા માટે સૌથી વધારે જે વસ્તુ છે એ તમને જાણીને આનંદ થશે કે ગુજરાતમાં છે ને એ વારસામાં છે, that is entrepreneurship.
right,
મારે મારે પોતાનું કંઈ કરવું છે. તમે જો ઇન્ડિયાના અલગ અલગ સિટીઝમાં જશો તો રાજસ્થાન, યુપી, બિહાર એ બધા સ્ટેટ્સ કરતાં ગુજરાતના લોહીમાં કહી શકો તમે, ગુજરાતના ઉછેરમાં જ કહી શકો કે એમણે છે ને પોતાનું કંઈક કરવું છે. એમણે સર્વિસીસમાં નથી જવું, એને નોકરી નથી કરવી, એને પોતાનો બિઝનેસ કરવું છે.
બરાબર છે. યસ,
આ જે ભાવના છે દેટ મારે છે ને જોબ સીકર નથી બનવું, મારે જોબ ગીવર બનવું છે, મારે પોતાનો બિઝનેસ કરવું છે, મારે પચીસ પચાસ લોકોને જોબ આપવી છે, એ જે ભાવના છે જે સૌથી મહત્ત્વની છે, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે એક એન્ટરપ્રેનર બનવા માટેની, અને જે આપણને આનંદ થશે કે ઓટોમેટિકલી ગુજરાતમાં એ છે.
યસ, રાઈટ.